પોરબંદર જિલ્લાના કુતિયાણા તાલુકાના khageshri ગામમાંથી એક ઘટના સામે આવી છે. મધ્યપ્રદેશની એક યુવતી દ્વારા ગળે ફાંસો ખાઈ અને આપઘાત કરી લેવામાં આવ્યો છે. ત્યારબાદ તેમના પરિવારજનોમાં અરેરાટી પામી છે અને પોલીસ તંત્ર પણ દોડતું થયું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે bhargav makwana. અવારનવાર બીજા શહેરમાંથી કે બીજા રાજ્યમાંથી લોકો રોજગારી માટે સ્થળાંતર કરતા હોય છે અને કોઈક બીજા શહેરમાં કે બીજા રાજ્યમાં જતા હોય છે. ત્યારે આવી જ એક યુવતી મધ્યપ્રદેશના છાપરામાંથી પોરબંદર જિલ્લાના કુતિયાણા તાલુકાના khageshri ગામે કામ કરતી હતી. khageshri ગામે આવી અને મજૂરી કામ કરી પોતાનું તથા પોતાના પરિવારનું જીવન ચલાવતી હતી. ત્યારબાદ અઠ્યાવીસ તારીખના દિવસે તે ગળે ફાંસો ખાય અને આપઘાત કરી લે છે. ત્યારબાદ તેના પરિવારમાં તથા સમગ્ર પંથકની અંદર અરેરાટી પામે છે, કેમ કે આ યુવતી દ્વારા પતરાના શેડની અંદર લાકડામાં એક ચૂંદડી બાંધી અને ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લેવામાં આવે છે. આ ઘટના અઠ્યાવીસ તારીખે બની હતી. અઠ્યાવીસ તારીખે આ ઘટના બનતાની સાથે જ સમગ્ર પંથકની અંદર અરેરાટીનો માહોલ છવાય છે અને તેમના પરિવારજનોની અંદર શોકનો માહોલ છવાય છે. આ ઘટનાની જેમ પોલીસને જાણ થાય છે તેમ કુતિયાણા પોલીસ પણ દોડતી થાય છે અને કુતિયાણા પોલીસ દ્વારા પ્રાથમિક માહિતી એવી મળે છે કે તેમને વાતાવરણ માફક ન આવતા તેમણે આપઘાત કરી લીધો છે. વધુની તપાસ કુતિયાણા પોલીસે હાથ ધરી છે. હવે આ ઘટનાની અંદર શું ખુલાસો થાય છે અને આ આત્મહત્યાનું શું કારણ નીકળે છે તે તો આવનારો સમય બતાવશે. હાલ સુધી સમાચારોમાં બસ આટલું જ. જો આપને આવા સમાચારો અને અહેવાલો પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.